નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ શિક્ષણ મંત્રી અઢી કલાકની બેઠક, શિક્ષણ મંત્રીએ મહત્વ નિવેદન કર્યું, આ તારીખ પછી ભરતી કરીશું શિક્ષણ મંત્રી. એકવાર જરૂરથી મિત્રો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો, 100% ઉપયોગી બનશે. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમે ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, સ્કૂલમાં ગ્રાન્ટેડ લેવા, માધ્યમિક લેવામાં કોઈ પણ ભરતી આવે તમે ભરતીની જાણ કરવામાં આવશે. અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, લોકસભા ચૂંટણી પૂર્ણ થતાં જ આચાર સંહિતા હટાવવાના પ્રથમ દિવસે જ 1/4/2005ના પહેલ નિમણૂક પામેલા શિક્ષક તથા કર્મચારીઓનું જૂની પેન્શન યોજના લાગુ કરવા અને એસ સ્ટાર્ટના બદલે નિયમો સત્વરે બહાર પાડવા. એટલે મિત્રો, ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકમાં બહાર પાડે અને ડૉક્ટર જે કુબેરભાઈ ડિંડોર સાહેબ શ્રીની ચેમ્બરમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય મહાસંઘના રાષ્ટ્રીય સચિવ પ્રાથમિક સર્વંગ તથા ગુજરાત પ્રાંત અધ્યક્ષ ભીખાભાઈ પટેલના નેતૃત્વ અઢી કલાક સુવિધ બેઠક પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી, ચર્ચા વિચાર કરવામાં આવી હતી. અંતે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈએ કહ્યું હતું કે જે યોગ્ય રજૂઆત કરવામાં આવશે હવે ટૂંક સમયમાં જેમના જે પ્રશ્નો છે, જૂની પેન્શન યોજના અથવા જે જ્ઞાન સહાયકો, જે કાયમી ભરતીની બાબતે ટૂંક સમયમાં તમારે જે કાયમી ભરતી આ મહિનામાં જ મિત્રો 100% આવશે તે વિચાર તેવી એટલે તેવું કહેવામાં આવ્યું છે કે શિક્ષણ મંત્રી કહે છે કે આ મહિનામાં જે કાયમી ભરતી 100% આવશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.